મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ ડોશીને મરે બાર મહિના થયા અને છોકરાને મારે તો પચીસ વર્ષ થયો છે. હા, આ ચાર તો એકલા બે દાડા રોટલા કરી ખાવું ના હોય તો પેલા શનભાઈને ફોન કરવા દેજે, એ કહેતા હતા તે. ચલો, અરે શું કરો છો જનાજી?
હા બોલો. હા કોઈ નહીં, બજાર ભરીને આવે છે, બોલો.
અરે મારા ના હોય તો છોકરા થોડું જોજો કે.
પણ તમારે જેવું હોય તો જોઈએ કે અત્યારે તો એવું છે ને તે વાત જ નહીં થાય ભાઈ.
કેમ?
અત્યારે તો ફેન્સી ફેન્સી હોય આમ ધારો કે.
અરે પણ ના, અમારે એવી ફેન્સી નહીં જોતી બાયડી. અમારે તો ગરીબ ઘરની હોય ને, ગાય જેવી ગોરી ગાય જેવી અમારે બાયડી જોવે.
હા એવી હવે તો તમે કહેવું તાણ ના, અત્યારે તો ફેન્સી વેલી નહીં, આમ ટી શર્ટ બી શર્ટ પહેરે જીન્સ બીન્સ એવી વધારે હોય છે એટલે.
હા હા, અને અમારે તો બે ટાઈમ છે ને આમ રોટલા કરીને ખવડાવે ને એવી બાયડી જોવે.
હા રેડો, જોવું તાણ તમારે છો એવી હોય તો.
હા, તો એવી હોય તો તારે જોવો, બરાબર?
હા હા રેડો.
હા, હળો તાન.
એ હા
હા.
એ હા હા. ઓને જોવે છે ગરીબ ઘરની છોડી, પણ અત્યારે તો છોડીઓ છે છે બધા પૈસા વાળા રૂપિયા વાળી, એટલે અત્યારે તો સારું ઈવન માટે એવી જોવી પડશે મારે, ચોક જોવી તો પડશે. એટલે મને ઘરમાં જવા દે, ઘેર જઈ અને ચા બા મેલું અને એવું તા.
આ કંટાળે તો એક તો આ સોળીનો છોકરો હતો, તે છોકરો બિચારો મરી ગયો. એ બિચારા નીકળ પૂછે ચાર પાંચ દાડા દાખલ રાખવાનું બિચારો કરવું થયું તો મરી ગયો. ઓછામાં પૂરતીને માએ પાછી જતી રહી છે મારા સોળી મોંમાં નીકળ એમાં એ લમડો કરતી નહીં. મારા સોળી છે એ થોડું મગજ ઓછું છે. હવે બહુ કરે કે આ સોળી તો ગમે તે પણ ઓછું મગજ તો ઓછું મગજ સોળી છે કે આપણે.
આ બાપા.
હા બેટા, એવું ના કરાય.
આ આ ના ના.
લાવ લાવ, મેં કીધું લાવ. બે જા ભાઈ, બે જા ભાઈ, બે જા. ના ના, એવું ના કરાય. લાય તાર બીજું લાવી આલે.
આ
ના બેટા, ના લવાય. હાર્યું છે ને આને અરે ના ના, હારું ના લેવાય બેટા.
આ લાવો.
ખબર પડે તો અરે રે ને આ પેલી આ ના લેવાય, ખબર પડી? હારું અડવાન નહીં એમ હો. રવા દે રા, તને ખબર નહીં પડતી. તું ઘરનું કામ કાજ કશું નહીં કરું તું તારે નહીં વાળું રાધે બે તું તાર શાંતિ બે રહો.
હા આ
હા એટલે બેટા આવું ના કરાય.
આ
ઓલા પાસે હા હા, બે રહો, બે શાંતિથી. આ તારે તાર માયા અમે જઈ રમજી કઈ શાના આવે બેટા?
હા
તાર માયા અમે તાર મમ્માની નહીં દઈ છે ને તમે હે શાના આવે છે?
મા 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 મા.
હા તાર મમ્મા નહીં દઈ છે.
આ
હા એ રમવાનું બેટા હો. હા, એ ઘરમાં રમવાનું ને એવું કરવાનું હો. ખાવું ના એ મોય તપેલામાં પડ્યું તપેલા મોય.
હા.
હા, નવા લાવવાનું બધું વાંધો નહીં, નવા તો હું હા એ ના કરો બેટા, ના મેલાય. હું તાર બાપો થઉં તાર પછી ના મેલાય.
હા. હા.
લે આ રે ને બેટા, મારા ઘરમાં મેલ દે અને પેલી તપેલામાં પડ્યું ખાવાના.
હા.
એ ના ખાય આ રહ્યું. જા તાર ઘરમાં પણ ખાઈ લે, તપેલા મળી હો.
હા.
ઓહો બેચારી.
હા.
હા હા, અરે શેરડી ખા હો, સિદ્ધપુરથી લાયા તો. હો ઓહો.
હા. હા.
હા ખા, તું ખા, મને ખાવી.
હા, તમે ખાઓ.
ના ના તું ખા. એ બે ખા હો.
હમ.
એ ઘરમાં જોજે ખાલી. ગમે તે યાર છોડી તમે ભગવાનને ગમે એ ખરું, બીજું તો શું આપણે મગજ મગજ થોડું ઓછું છે એ સમ ભગવાનને ગમે એ ખરું, બીજું શું કહીએ. મારી આ છોડી અમે ઘરમાં ખાઈને અમુક શાંતિ ઊંઘા થાવ ન કે યાર, તો મગજ થોડું ઓછું થશે મગ આમથી આમ આમ ફરી રહ્યા બેચારી. શું કરે, ભગવાનને ગમીએ ખરું. અને ગોમ અમે જતા હોઉં અને વળી એ શું થઈ છોડી મારતો ઘરમાં જ શું કરે જોવા દેજે, ઘર વાગતો જવા દે નતો પાછું સોરી હા ના કીધું મોય ના હો. એટલે આવું ગમે મમ લેતા આવું તાવલે તાવલે મમ લેતા આવું મય હો. તાવલે બાલાજીના શેમાં લેતા પાંચ રૂપિયાના હો મય. હા એ ખખડા ખખડા કરે ને હો. હા જતા ગમો ગમો હું ઓટો મારતા દે એ તો પણ ઓરે બેટા હું આવું હો, અલગ ગમો જઈને આવું તો તાવલે મમ લેતા આવું, તેમાં લેતા આવો બાલાજીના પાંચ રૂપિયાના. હા યાર ભગવાનને ગમે ખરે તાને બીજું તો હું.
એકદમ જોતો તો સારું કંટાળીને આવ્યો છે. છોકરાઓ લાય યાર પાણી પાણી લાય બેટા.
જઈને આ હેતમ.
એકદમ જઈને આવ્યો ને તાણ.
રોટલા બોટલા બનાવ્યા કે નહીં બનાવ્યા?
હા, રોટલા થઈ ગયા.
રોટલા થઈ ગયા?
હા.
હા, તે હવે કોઈ ચિંતા જેવું નહીં આપ.
ચમ?
તાણ આપ હવે છે ને રોટલા બોટલા બનાવવાનું કોઈ ચિંતા નહીં.
એવું?
તાણ આપ સંબંધની એક વાત કરી છે.
શું કઈ કરી છે?
પેલા શનો શનો બારે ને હવે એવાની વાત કરી છે, તે ના હોય તો આપણે તારો લગન મગન કરાવી દઈએ.
હવે પેલા શનોબા. એવું?
હવ લે, ખાવું છે ને તૈયાર કરી છે, લ્યો તાન.
તો ખાવું નહીં તેમ? હવે હાલો.
અમે વડનગર જઈને આવ્યો છું. આ સેકન્ડ પણ ઘઉં વાવી કાઢ્યા, મારે તો આપવાના છે હજી ઘઉં. કેવા ઓણાય નાખી દીધા ને ઘઉં આવી જોજો. કેવો આપણે દીકુબા
હા, ગમમાં જતો હતો.
ગામમાં હતા દાદા?
હવે આ બીડીની પેટી થઈ રહી છે એટલે બધું લેતા આવું કે, એટલે ગમમાં જતો હતો.
ઓહો વાહ, ઓહો વાહ, ઓહો વાહ,
હવે મારે થોડી પાસે મેલીને આવ્યો છું ઘેર એકલીને.
ઓહો. તે એકલી મેલે આવ્યા હતા તે?
ઓહો, હમ હા, તઈ શું થઈને આવ્યા?
હમ હું વડનગર ગયો હતો.
વડનગર ગયા?
ઓહો વાહ, કોમ હતું થોડું.
કેમ એવું હતું?
ઓહો
બરોબર. કીધું હું કહું છું, મારી વાત એક ખબર તમે પાછા જોવા નહીં, આજુબાજુ કોઈ થાય તો નહીં કે.
હા, ક્યાં ક્યાં?
હું કહું છું કે આ મારે છોડીને પાસે થોડું મગજ ઓછું, ખબર છે કે?
કોઈ નહીં. હા, બોલો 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 બોલો. ઓહો, ખબર છે ને.
તે કીધું ના કેવું છે હોય જોઈજો કે.
એ જોવું છે.
હું તો આજ છું, કાલ નહીં.
ના ના જોવું,
હવે છોરી પાસે મારા થોડું મગજ ઓછું એટલે થોડું વિચારવું પડે કે.
ના ના જોવું હતું નહીં.
અને છોરી આપણા ઘેર અમે કેટલા દાડા રહી રહી, એટલે
એ વાત સાચી છે. જોવું, ના ના જોવું.
શોખ હોય તો જોજો, બીજું શું કહીએ કે.
હો જોવું.
હા હા, ચાલો હું જાઉં તાણ.
હારું, હું એવા આમ જાઉં.
હા ચાલો, હા જોજો, એટલું કરજો તો.
હારું સારું, હેડો.
હા
ના બોલું ને ભૂલતો આવું.
હા
સારું.
માં હાલું લે બાપા, બાપા, માં ફોન આવ્યો છે.
હા બોલો, શું છે?
લે માં ફોન આવ્યો, વાત કરજો.
શું છે?
મા મહાનો, ઓહો મહાનો આવ્યો છે.
કોનો ફોન આવ્યો અત્યારે? હલો, હા બોલો.
હલો, શું કરો લાડુ?
કોઈ ના, છોકરો દોડતો દોડતો આવ્યો છે. આ શું કરું, કોમ હતું?
રિંગટોન તો જબરદસ્ત મેલી લાડુ.
એટલે અત્યારે તો જમાનો છે રિંગટોન નો.
આમ ઉંમર થઈ આવી રિંગટોન મેલાય?
અત્યારે ઉંમર તો થાય તે છે આમ. હાલો, હા બોલો.
હું કહું છું સારું અગુવા ચોક જોજો.
હા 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 હા,
શું કીધું? એટલે જોહો ને ફાઇનલ.
કનું હગું એટલે તમારું? મારા આડી નહીં
એટલે અલ્યા મારું નહીં હાટું, ગામમાં પેલા દીકુબાન છોડી છે ને એનું.
તાણ એવું છે?
ઓ વાહ,
એવું તો સારું મારે છે એક હેડો વાત કરીએ હેડો તમને.
તે શું ભારમાં જોજો કીધું.
એ હાર હાર,
એ મને ભેગા થતા હતા કહેતા હતા.
એ હારું હારું હેડો.
હો સારું, હા મેકો.
એ હા એ હા, મેં કહો હા હા
સારું.
છોકરાઓ નવા તો ચાબા મેલ બેટા.
હા બાપા, હા હેડો, દેખું છું.
લે સગન, શું કરો છો?
હા હો, કોઈ ના કરે યાર, બેઠ્યા છીએ તાણ.
હા, શું કરો છો? હા, તે મારા હાડુનો ફોન આવ્યો હતો.
ફોન આવ્યો તો હાડુનો.
ઓવે, તમારા પેલા છોકરા આગું નહીં કરવું તે આવ્યો તો ફોન તે જઈએ.
ઓહો, જીએ જીએ બરો ચા બા પી જીએ.
ચા બા ના પીવાય, ચા પીવા રે પેલું કોઈક ભેડો મારીને જતો રહો મથીન વળી ફોન આવ્યો તમે હળો હળો.
એવું છે?
તાણ
એ વાત સાચી તારી કે તાર,
તાણ વળી ચા પીવા રહું તે તો છોકરો છોકરા હેડ
એ વાત સાચી છે. અને છોકરા ચા પર પીએ.
તાણ.
કંટાળે આ તો છે ના, એ સોલાતું નહીં એક તો ગપ્પુ એ ખરાબ છે.
યાર, શું કરે છે? શું કરો દીકુબા? આ તો શું કરો છો દુકાને?
અલ્યા ધોકો હરખો કરતો હતો આ બધું કે શીખાડા
હું કહેતો હતો, પેલી વાત નથી કરી આપણે, મહેમાન આવે છે.
કે મહેમાન વ પેલી મારા સોળી વાત કરતી નહીં.
ઓહો વાહ,
ઓ બરોબર, તે હાલ આવે છે
ઓહો.
એવું છે, તે નીકળી જાય કે હજી નહીં નીકળી?
એટલે ફોન આવ્યો તો કે મારા આઢુનો, તે હવે નીકળ્યા જ છે, રસ્તામાં તો હવે.
ઓહો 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 ને તમે તે હું કહું છું, એના મોસા તું એટલું જ હેલ્પ ખાલી આવશે ને ટેકો કર એટલું ખાલી મોસા મોસા કાઢી દે.
ઓહો હા, ના ના, કશું વાંધો નહીં. હા હા, એ કઈ નાખો,
તે સોળી હું તૈયાર કરાવું કે એક થોડું પેલું એ છે મગજ એટલે ખબર તો છે.
કમ્પ્લીટ છે ને, તૈયાર કરી દીધું.
અને પાછું અમારે વાત કહું પહેલાં મેં
હા,
પાછું વણ કંઈ કહેતો નહીં કે આવું તો તેરું પાછું મગજ થોડું થોડું.
ખબર ના પડવી તો બીજું આપણે શું કીધું?
હા હા હા, એમ બીજું કોઈ નહીં.
છોકરીને સમજાઈ દેજો તમારે.
હા તો વાંધો નહીં, છોડીને સમજાવું છું.
શું કીધું?
હા હા હા, મોસા ખરાબ દે આ બાજુ. હા હા બેટા આઈ બોલ બોલ બે ઈ શો ટેટા હડકાવે છે આ ઉતરી બોમ ને ઉતરી બોમ તારો બાપ. બોલ બે બોલ બે બોલ બે વાત કહું. હા, પેલો છોકરો તને જોવા આવે છે. હે રાજે, આ તેલ ના નખાય રાજે. હા, એ માથામાં તેલ ઘણું હતા મારા તો આ ટોલ તો માથામાં ચાલે રાજે, ના નખાય મારો તો બળ. એ રાજે છોરી તો આ ટેટો ફોડીને કોકના ટેટા તોડી નાખાય. રવા દે, આ ટેટો ના અડાય. અરે ફૂટી જાય તો બસ કોકડી મું ઓછમ પડે આ તો. અને આ પેલો છોકરાવાળા જોવા આવે છે, હમણાં મહેમાન આવે છે. આ માથું બાથું ઠૂકી નાખ તો હા તો મગજ એક તો થોડું ઓછું અને તકલીફ ભાઈ મોટી છે. તમારે આ બાલ બળી જાય થોડી.
શું કરે છે દીકુબા?
હા લે આ હરખું કહી નાખું કે માથું બાથું થોડું માથું.
આવું કરે છે? ના, હરખું કરી દો, બંધી કાઢો.
હા, જુઓ પડી તું એ પણ કાઢીએ જુઓ તારી.
આ ટેટો લઈને આવી જાય. કોકલા પગોમાં ફોડા તો
તે તો રે હે તારે બધા એ બમ કાંઈ એમાં થમ થઈ ગયો હાલમાં.
લે મેકી દેજો.
લે ઓ આની તો મેં એક પડી બમ નહીં, આ બધું કાઢી, આ બધું ના પહેરાય, આ ના પહેરાય, આ બધું ના પહેરાય, આ રહ્યું ને ના પહેરાય.
ના પડાય બેટા, ના પડાય બેટા.
અને આ પેટી બેટી મેલ લે. હા, અને હું તને કહું છું,
હમ મોઢામાં અંગૂઠો કાઢ નાખ બેટા, અંગૂઠો કાઢ નાખ.
અંગૂઠો કાઢ દે, અંગૂઠો પાડતો એ અંગૂઠો મોઢામાં પી જાય.
એવો જાણો છોકરો કર્યો. હા,
હા, હું કહું છું હો, મહેમાન જોવા આવે છે તને, તારા વિવાહ કરવા પડશે કે પેલો આમ નાસવાનું. હા હા નાસવાનું તારે એટલે છે ને, તું તૈયાર થઈ જા કમ્પ્લીટ. આ મોટું મોટું ધોઈ દે હરખું પાછું. હો, ઘરમાં બે જા, કોક આવે મહેમાન તો બહાર ના આવતી. શું કીધું? ઘરમાં બે જા.
ઘરમાં બેસો હવે.
હા, ઘરમાં બે જા.
હા,
હા, છેલ્લે ખરમજી જા, અંગૂઠો ના કરો.
એ મોઢામાં અંગૂઠો કાઢ બેટા, અંગૂઠો કાઢ.
હા, જો. હા હા, લે બેટા, વાગી જાય નહીં, વાગા કઈ
એવું છે તે, એવું એવું લીધું. વાઘ હતો હાથમાં, વાઘ લોહી આવે. એ મોઢામાં કાઢ બેટા, અંગૂઠો અંગૂઠો કાઢ.
લોહી આવે. અંગૂઠો કાઢ ઘરમાં જા.
થોડું હું કહું છું, થોડું અમે સમજાવજો, વાઠ લઈ જઈને.
હા, એમ તો એમ તો કમ્પ્લીટ થાય તો યાર, પણ આ થોડું મેં તને નતું વાત કરી કે મગજ થોડું પેલું હશે એટલે તકલીફ, બીજું કોઈ નહીં.
હા, ઓ વાહ, એ તો બરોબર, પણ તમારે સમજાઈ દેવાની, કોનમાં જઈને વાત કરી લેવાની, કોનમાં જઈને.
આ મગજ ઓછું એટલે મહિને અમુક જે થાય ભગવાને ગમે ખરું, બીજું તને કરીએ કે
એ તો બરોબર છે. મથીને હગું આવ્યું છે આપણે.
તે પેલા કેટલા રહ્યા પેલા વાંચે ના આવતું, કોમ થઈને આવું તમે?
હા, એ તો માં આવતા જ એ અમે રસ્તામાં જ આવ્યું, રસ્તામાં જ.
હા હા, તે આ મોટા બધા કરી દે ફટફટ.
હા, વાત તો તારા નહીં ચાલો આમ.
હા, આમ કર થોડા.
આયા આયા,
હા હા હા, હારી છે કે ભાઈ?
હા સર, હા હા છે ભાઈ.
હા,
એ તો નાખો
સાઈડમાં કરો કે.
હા, સાતમા ખાતી.
અમારા ભૂલ છે. ભાઈ કે ના ને.
હા, અગાઓ.
આવો આવો તો આવો આટું આવો.
હા હા, બોલો, મજા માટો? હા, તમે કહેતા એટલે બધે
લ્યો. ના ના, બરોબર છે.
બેહો બેહો
હા, તમે કીધું હતું કે એટલે હું કહું જઈને તૈયારીઓ પહેલા કરાવું.
બેહો મકાન. હા, હું પાણી પાણી ભરતા હો.
હા, પછી આ તો જે વીતી જાય એના નથી ટાઈમ.
હા, બતાવો ફોન.
ઓહો, ટાઈમ વાતા વાજી જોઈએ.
હા, તાણ
શું કેવું તારે? ત્યારે છોકરાને બાપો નહીં?
આ છોકરા બાપુ
ના ના, બરોબર. એ છોકરો
લો આગળ.
બરોબર છોકરો તો.
ભણેલો છે એમ એવું નહીં પાછું, પણ થોડો ગરીબ છે ભાઈ.
ના ના, બરોબર. આપણે ગરીબ જ જોવો છે.
લ્યો.
બોલો, મજામાં છો કે?
હો, શાંતિ હાલ તો.
હા ને, બસ તાન બીજું શું જોવા.
હો, હાલ તો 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 લાલી એટલે કોઈને એવું કરે કે
બનાવી નાખો છો એવું?
ઓહો વાહ.
હા તો વેવાઈ છે.
હા, બરાબર.
હા,
આવામાં કોઈ તકલીફ બકલીફ તો નહીં પડી પાછી?
ના ના, કોઈ તકલીફ નહીં.
તકલીફ તો કોઈ નથી પડી હવે, તકલીફ તો નથી પડી એમ તો.
હમ. ના કે હમણાં તો વરસાદ આવ્યો હતો કે અમે ન્યારે બેરે હમણાં ખાસો પડી ગયો પાણીનો.
ઓ
એ તો રવાનો હાલમાં મારે એવું છે.
હેલો, હાલું ચોમાસું એટલે એવું જ રહેવાનું યાર, ચોમાસાનું તો.
હા, એ વાત. હા, મને આલે આ બાજુ બેહવા દે મને.
બ્યો આ બધો
હા, બેહો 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 બેહો.
હા, એ કર.
ઓ, હું કહું છું, જો છોકરો કરે છે,
હા બોલો. આ ભણેલો છે, અગિયાર પાંચ છે.
કેટલું ભણેલું? અગિયાર પાંચ છે એમ?
ફોરમ ભરાયેલું છે, હવે નોકરીનો બે ત્રણ ભરાયેલો છે પાછો.
ઓહો ઓ બરોબર, એવું છે.
હોવે, એટલે
ના, મારે સોરી હાલ તો ઘરનું કામ એવું કરી જાય હાલ તો.
બધું કરે,
ડૉક્ટરની
હા હા, રોધવાનું બધવાનું.
રોધા વધા બધું
નોકરીનો મેર પડી જાય એવું જ છે ડૉક્ટરનું.
હમ, સારું કઈ તે.
હોવે,
ઓને છોકરી કોલેજ કરે છે તાને જોવું પડે એવું જ નહીં તમારે.
હમ,
અરે કોલેજ એટલે કોલેજ કરતી પણ પટી ગઈ, પેલા કરતી કોલેજ.
એવું છે.
પૂરી થઈ જાય
ઓહો, હા, પૂરી થઈ ગઈ એટલે હાલ અમે ઘરનું ને એવું કરી દે.
તો હવે એ વન તો તાણ શું હોય.
એટલે
હા, અમે જાજે કીધું ભણાવી નહીં, અમે છોડીને ના પડાવે બધા.
અમારે તો કેવું છે કે રોટલા બોટલા અમને બે ટાઈમ ખવડાવો એવું જોવો અમારે હબું છે.
હા, ના, એમ તો કમ્પ્લીટ થાવ.
હા, રોટલા બોટલા તો આવડે છે કે?
હા
જોવું પડે એવું જ નહીં તો.
હા,
હા, કમ્પ્લીટ થાવ.
હા તો પાછા આ પકી કરાવી છે પાછું, તમે તો પછી મો
ના ના, જોવું પડે એવું જ નહીં આટું આપણે જોવું જ ના પડે.
કમ્પ્લીટ હોય, કમ્પ્લીટ તો. હા, મને કોઈ પેલી નહીં, કોઈ પેલી નહીં, જફા મારી કોઈ નહીં.
બોલો કે પાછા આ તો અત્યારે તો કોઈ નહીં, પણ પછી લોચા પડો વળી.
હા હા
હવે છોડી તો બતાવો તમારે.
હા,
એ તો હું કહું છું,
ઓમાજો ઊભા, હું કહું ના હોય તો આ થોડી છોકરાને ગમે તો પછી કરીએ જોવા તો છોકરાને જોવા જ મોકલો.
હા, એ વાત આશી છે. ઓહો, હાલ હું કહું હેડો, કહું હેડો.
હા, કહેજો.
હા હેડો.
આ ઘરમાં મોકલો એટલે વાતચીત કરી લેવાની, જે પૂછવું હોય એ ખબર પડી ને?
હા, એ વાત સાચી છે. હા લેડો બેસી. હું કહેતો છું, છોકરાને બેકલો હતા ને આ ઘરમાં બેસી થોડી.
હા બોલો. એવું છે.
વાહ,
વાતચીત કરી લે જે તમારે પૂછવું હોય એ. પછી પાછળ
હા,
હા
જતા તો
પાછા જતા પાછી
જો હવે પાછળ વળી પાછું.
એ વાત સાચી તમારી યાર.
બધા વાતો નીકળી છે.
ના ના, તો છોડી છોકરા ગમે તો આપણે તો ગમેલું જ છે ને.
હા, પછી સહી જ છે આપણે.
હા, આપણે સહી જ છે.
તાણ એ જફા મારી નહીં કોઈ.
હા હા.
કટ કરો. હા.
કેમ છે? આમ ભણેલો ભણેલો છો કે નહીં? ભણ્યો છો? આમ રોટલા બોટલા આવડે છે તે? આવડે છે? હમ.
રે આ નહીં જુઓ પડી, જુઓ નહીં પડી, નહીં પડી ના. કોઈ નહીં, પૈસામાં બાપા પાસે છે. પૈસા લેવા છે મારા બાપા પાસે. અને હું પેપ્સી શું હતો યાર, તારી જબરજસ્ત બતાવ્યું છે. અહીં તો આ સરા પાણી ગોડું પકડાયું લાગે છે મને. પછી કે એવું આઈપોર્ટ લાયા છો અહીંથી. કોઈ કંકોળ હોય નહીં. આ શર્ટ ફાડી નાખ્યો મારો. ઊભું જ નહીં રહ્યા જેવું એકડામ. મારા બાપા કેવું પડશે મારા. બાપા,
હા, અરે હું થયું છોકરા? કોઈ કેડી કુ
હું કોઈ કેરી હોય તો સારું હતું, પણ આ કૂતરું પડે તો સારું હોત. પણ આ તો બહુ ભયંકર છે.
તાણે
હું જબરદસ્ત હગું ચોથી બતાવીશ આવું.
ના હોય
તમે જો આ સાદા ભાઈ બોલાવજા મત
ક્યાંથી બતાવ્યું? ક્યાં જ્યાં?
આમાં આવો.
તો જા,
અરે આધાર આવજો, આધાર આવ.
જબરજસ્ત જોયા જેવું કરી હતો.
બોલો.
તું કંકોળો હગો બતાવે છે.
આ છોકરો કે ભલો પેલા.
કેમ એક નંબર તું ગોડું છે, ગોડું.
શું થયું આડું?
અલે આ આડો તું કરી દા, શું કરી દા?
શું થયું? શું થયું?
અરે હેડ છોકરા હેડ, આપો તો હગું બહુ જોવું નહીં
એ આ પતાય મારી વાત તો મારી વાત તો
એવું સજ નહીં, કોઈ કોઈ ખામી નહીં.
ગોડું ગોડું કરે છે યાર મારે છોડીને યાર.
પણ મારી વાત તો છે ને પેલા તય જોવા તો
અરે
શું થયું? શું થયું છોકરા?
મોટા મોટા જોયે
આવું હોય ને, આવું આવું હગું હોય ને થોડું ગોડા જેવું, હા, તો પછી મને ના બતાવાય યાર.
શું થયું બેટા?
કમ્પ્લીટ થાય યાર.
તાણ આ છોકરો જોઈને આવ્યો છે ને.
આપણા ઘેર આવું, આપણા ઘેર આવું જોવા તો આ તો અંગૂઠા ધાવતી હોય ને એવું કરે. આ તો મારો શર્ટ ફાઈ ગયો,
એ તો સપ્પુ સપ્પુ વાગે ને એટલે કઈ લોહી આવતું ને
ચપ્પુ વગાડ્યું છે કે પેલું
અરે
એટલે.
શર્ટ ફાઈન આવી જોજો તય ખાલી.
શાકભાજી વાત તો ચપ્પુ વગાડ્યું છે.
આજુ નતું પહેરીને
હા તો તો તાણ
ના ના રવા દો, હોભળ્યો?
શું થયું મહેમાન?
તમે સેવા કરજો, સેવા કરજો.
માં જોતી જ નહીં આવી.
આડું
શું થયું
તમે
તમે
આટું? શું થયું?
સેવા કરજો ના હોય તો. આ જોજો, આવો નાટક કરીને આવે છે ને, છો વળગાડ્યું છે ને, હેડજો.
જોજો
હલો તમે લે લે છોકરા, હેડજે બરાબર.
ના કરે આપણે તો આવું જોવા જ ના.
આવું કર્યું છે જોજે, આવું કર્યું છે.
હવે આ બધું શું?
દૂધ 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 દૂધ
હું દૂધ દૂધ
ઓ દૂધ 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 આ બધું ના
દૂધ દૂધ દૂધ
આ મોઢામાંથી કાઢો અંગૂઠો. ચોકન દૂધ લેવા જાવ તે.
જા ઘરમાં ઘરમાં તો તું હતી, ઘરમાં તો જે જા, ઘરમાં તા ઘરમાં તા વાંચી લે લે હવે કરે મારે ભાઈ.
આ જોજો જોજો જોજો, આ શું કરે છે?
આ તો હું કરું છોડીને કે બાપા હવે
મથીન મેળ આવ્યો, મથીન.
આને હું કરું કે લે મગજ
આ મથીન મેળ આવ્યો તો
તાણે તમે હું કરવામાં ભગવાનને ગમે ખરું તાણે અમે તો જતા રહ્યા
તેમ હું કરશું છે? આમ પાર પાડો હતા ને હવે મથીન મેં લાયા હતા.
મથીને લાયા તો પણ આપણને ખબર યાર.
અને આ તો તમે વાત કરી છે કે એટલા મારે આબુ પડ્યું, મારે આબરૂ કાઢી
યાર હું તો એવું કરું કે અમે સોરી અમે થોડું મગજ એવું છે, અમે હું એવું કરું.
તાને હવે
હાલો તમે ભગવાનને ગમે ખરું, બીજું તો હું હો તમે બીજું તો શું કહીશું.
આમ પાર પાડો તાને હવે. એ તો મને દો હેડો. શું કીધું? હા, હું તો જઉં હો.
હા તો હાલો કામ
મારી આબરૂ કાઢી મારા દુનિયા આવ્યા હતા તે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.